જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો ભારે વરસાદની આગાહીને પગલે રાજ્ય સરકાર દ્વારા NDRFની ટીમને તૈનાત કરવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેર અને જિલ્લામાં આગામી 10 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફ ટીમના 47 જવાનો રાજકોટમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. એનડીઆરએફના કમાન્ડરે જણાવ્યું હતું કે રેસ્ક્યુ માટેના દરેક સાધનનું સાથે જ NDRFની ટીમ છે તૈનાત છે. ત્યારે વરસાદી માહોલ વચ્ચે લોકોએ પાણીથી દૂર રહેવું જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં આગામી 10 દિવસ છે તે અતિ અને છે તે ભારે વરસાદની છે તે આગાહી કરવામાં આવી છે. જે અંતર્ગત છે તે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં છે તે NDRFની ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દરેક સાધનો છે એ રેસ્ક્યુ માટેના જે સાધનો છે, જે ઉપલબ્ધ સાધનો છે તેને લઈને છે તે NDRFની ટીમ છે તે એ જે રેસ્ક્યુ કરવા માટે છે તે પહોંચતી હોય છે. દરેક જે કહી શકાય કે પૂર આવવાની ઘટના હોય કે જર્જરિત મકાનો છે તે ધરાશાયી થતા હોય છે ત્યારે NDRFની ટીમ છે તે પહોંચતી હોય છે અને જે રેસ્ક્યુ કરવામાં આવતી હોય છે. ત્યારે એ જે કહી શકાય કે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં છે તે એ NDRFની એક ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રભરમાં છે તે NDRFની ટીમ મોકલવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે NDRFના કમાન્ડર વિપિન કુમાર છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને સરજી, NDRF की टीम છે राजकोट में तैनात करने आई है, क्या कहोगे?
06 बटालियन NDRF Vadodara की जो टीम है ये श्री BBN Prasanna Kumar commandant 06 NDRF Vadodara के नेतृत्व में कार्यरत है और ये NDRF की टीम राजकोट जिला में प्री मानसून डिप्लॉयमेंट के लिए तैनात किया गया है। यदि किसी प्रकार की कोई भी आपदा आती है, चाहे वो प्राकृतिक आपदा हो चाहे वो मानव निर्मित आपदा हो, प्राकृतिक आपदा में भूकंप, बाढ़, साइक्लोन, चक्रवात या कोई ऐसी भी आपदा आती है तो उस आपदाओं से निपटने के लिए हमारी टीम यहाँ तैनात की गई है और हमारी टीम इन आपदाओं से निपटने के लिए हमेशा तैयार है और होने वाले हानि को कम से कम करने के लिए तैयार है। यदि अभी हम बात करते हैं, यदि बारिश अधिक हो जाती है और बाढ़ की स्थिति यदि बन जाती है तो बाढ़ की स्थिति बन जाने के कारण हमारी टीम के पास पर्याप्त साधन है, जैसे बोट है, OBM है, life buoy, life jacket, rope, sledging equipment, इन सभी इक्विपमेंट के साथ क्या है हम किसी भी परिस्थिति में काम कर सकते हैं और बाढ़ से या किसी भी ऐसी आपदा से हम निपटने के लिए हमेशा तैयार हैं।
खास करके बात करें तो सर जी, कभी ऐसा होता है NDRF की टीम को पहुंचने में थोड़ी देरी हो जाती है, तब तक प्राथमिक तबक्के में कोई इंसान स्व बचाव कैसे कर सकता
इसमें प्राथमिक स्वयं बचाव के लिए सबसे पहले तो यदि आपको लगता है कि उधर पानी अधिक है तो पानी से जितना हो सकता है दूरी बना के रखें। यदि 1 फीट पानी है तो 1 फीट पानी में भी आप ना चलें, क्योंकि आप गिर सकते हो और गिरने के साथ साथ क्या है आप पानी के साथ बह सकते हो, जिससे आपको हानि हो सकती है। तो इसलिए यही कहना उचित है कि आप जो है पानी से दूर रहें।
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે NDRFની ટીમના કમાન્ડર છે તે જણાવી રહ્યા છે કે જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે, વરસાદી માહોલમાં છે તે લોકો છે તે પાણીથી દૂર રહે અને NDRFની ટીમ છે તે હાલ રાજકોટમાં તૈનાત કરવામાં આવી છે, જેથી કરીને રેસ્ક્યુની કામગીરી છે તે ત્વરિતપણે થઈ શકે તે માટે રાજકોટમાં છે તે 47 જવાનોની છે તે ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.